નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં નવરાત્રિના પર્વે બાળકો માટે અલૈયા બલૈયા ગરબાનું છેલ્લા અઠ્યાવીસ વર્ષોથી સફળતાપૂર્વક આયોજન કરવામાં આવે છે. બાળકો માટે બાળકો દ્વારા આ શહેરના અદ્ભુત ગરબા એવા અલૈયા બલૈયા ગરબા મહોત્સવનું પંચશીલ મેદાન ખાતે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વડોદરાના ગરબા સમગ્ર રાજ્યમાં આગવી ઓળખ ધરાવે છે, ત્યારે વડોદરાના માંજલપુર વિસ્તારમાં પંચશીલ મેદાન ખાતે અઢી દાયકા ઉપરાંતથી અલૈયા બલૈયાના ગરબા એ સંસ્કારી નગરીની ઓળખ છે. ત્યારે આ ગરબાના ભૂમિપૂજન પ્રસંગે તમામ રાજકીય પક્ષોના નેતાઓ, ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગણમાન્ય શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ભૂમિપૂજન પ્રસંગે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, માજી સાંસદ રંજન ભટ્ટ સહિત વિવિધ વિસ્તારોના ધારાસભ્યો આ પવિત્ર અવસરે મહાઆરતીનો લાવો લીધો હતો. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને માંજલપુરના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલે અલૈયા બલૈયા ગરબા મહોત્સવના આયોજક અજય દવે સહિત એમની ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
બાળકો માટેના ગરબા અને જ્યારે વડોદરાની સંસ્કૃતિ પોતે ગરબાની સંસ્કૃતિ રહી છે, ત્યારે આપણા બાળકો જે આપણી સાંસ્કૃતિક પરંપરા પ્રમાણે ગરબા રમે અને ખૂબ જ સલામત વાતાવરણમાં ગરબા રમી શકે એ માટેનું આયોજન એટલે અલૈયા બલૈયા ગરબા. અને આ ગરબા મહોત્સવના ભૂમિપૂજનનું આજે અહીંયા પંચશીલ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. હું આપના માધ્યમથી વડોદરાના તમામ વાલીઓને વિનંતી કરું છું કે આપ પણ આપણા બાળકને અલૈયા બલૈયા ગરબા સાથે જોડી અને એમને પણ આપણી સંસ્કૃતિ સાથે જોડવાનો એક પ્રયાસ કરશો. અને અલૈયા બલૈયા ગરબા આયોજન સમિતિના સર્વે ભાઈ શ્રી અજયભાઈ અને એમની સમગ્ર ટીમને હું આ સ્તુત્ય પ્રયાસ બદલ હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું.
એક કન્સેપ્ટ એવો છે કે આખા ગુજરાતમાં જો નાના બાળકોના જો ગરબા શરૂ કર્યા તો અજય દવે આજથી ઓગણત્રીસ વર્ષ પહેલા શરૂ કરેલા અને એનો હું સાક્ષી છું. આજે માંજલપુરમાં અહીં ખાતમુહૂર્ત થયું છે. ભગવાન શિવજીને પ્રાર્થના કરું છું કે ભાઈ, વરસાદ રોકજો અને બધાને સારી રીતે ખેલૈયાઓને અને આપણે જે ઉત્સવ ઉજવતા હોય એ લોકોને શાંતિ મળે. અને મા અંબાને બી હું પ્રાર્થના કરું છું કે દસ દાડા રોકાજો અને વરસાદ જરી શાંતિથી પતે એના સિઝન પ્રમાણે અને ગરબામાં ખલેલ ના કરે એવી પ્રાર્થના કરું.
અત્રે નોંધનીય છે કે વડોદરા શહેર માટે જ નહીં પરંતુ ગરવી ગુજરાતની આગવી પરંપરાને જીવતી રાખવા માટેનું મહત્વનું પરિબળ એવા અલૈયા બલૈયા ગરબામાં જિજ્ઞાસુ પંડ્યા અને અપૂર્વ પંડ્યા દ્વારા સંચાલિત શ્રી શિવ સાધના એકેડમીના કલાકારો હજારો બાળકો સહિત વાલીઓ ઉપર પણ પોતાના કંઠના કામણ પાથરે છે. અલૈયા બલૈયાના ગરબા એ વડોદરાના સિગ્નેચર ગરબા હોવાનું સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
સયાજી સમાચાર દ્વારા અલૈયા બલૈયા નાના બાળકો માટેના જે ગરબાનું આયોજન છે એનું ભૂમિપૂજન છે, ત્યારે તમામ નાના બાળકો જે ખેલૈયા તરીકે ગ્રાઉન્ડમાં આવતા હોય છે, ઘણા વર્ષોથી આ ગરબા થાય છે, કહેવાય કે નાના બાળકોના ગરબાનો ટ્રેડમાર્ક બની ચૂ- બની ચૂક્યો છે. વડોદરા સાંસ્કૃતિક નગરી કે જે ગરબા માટે આખા વિશ્વમાં પ્રખ્યાત છે અને યુનેસ્કો દ્વારા ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ એટલે કે અમૂર્ત સાંસ્કૃતિક વારસાનું બિરુદ પણ ગુજરાતી ગરબાને મળ્યું છે. ત્યારે તમામ ગરબાના ખેલૈયાઓ, તમામ માતાજીના જે શ્રદ્ધાળુઓ છે, જે લોકો માતાજીની આરાધના કરે છે, તમામ નાગરિકોને નવરાત્રિ માટેની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ખાસ કરીને અજય દવે સાહેબના જે અલૈયા બલૈયા ગરબા છે એને પણ અપ્રતિમ સફળતા મળે અને બાળકો મન મૂકી અને આપણી જે સાંસ્કૃતિક વિરાસત છે એનું રક્ષણ કરે અને સાથે સાથે જે સ્વચ્છતા છે, પ્લાસ્ટિક ફ્રી વડોદરા છે અને વોટર હાર્વેસ્ટિંગ છે, પાણીની બચત છે, આવા કન્સેપ્ટો પણ આ ગ્રાઉન્ડ પરથી લઈને જશે એવી મને આશા છે.
અલૈયા બલૈયાના મેદાન ઉપર ગરબે ઘૂમનાર બાળકો આજે વડોદરાના સૌથી મોટા ગરબા મેદાનમાં બ્રાન્ડ એમ્બેસેડર્સ થઈને ગરબે ઘૂમે છે. એ જોતા અલૈયા બલૈયા ગરબા માટેની લેબોરેટરી હોવાનું પ્રસ્થાપિત થયું છે અને માત્ર પરંપરા અને સંસ્કૃતિની જાળવણીનો ભેખ ધારણ કરનાર અલૈયા બલૈયા ગરબા મહોત્સવની શરૂઆતથી લઈને અત્યાર સુધીની યાત્રા ઉપર સ્થાપક અજય દવેએ પ્રકાશ ફેંક્યો હતો.
વર્ષ પહેલાની વાત છે, યોગેશભાઈ તો સાક્ષી છે. એક વરિષ્ઠ અને છતાં પ્રામાણિક પત્રકાર અનિલ દેવપુરકરના મગજમાં સ્ફુરેલો એક વિચાર કે બાળકોની અલાયદી નવરાત્રી હોવી જોઈએ અને ઓગણીસો છન્નુંમાં અમે બીડું ઝડપી લીધું અને અલૈયા બલૈયાની શરૂઆત થઈ. એક સ્કેટિંગ રિંગથી પંચશીલના વિશાળ મેદાન સુધીની સફર એ ઓગણત્રીસ વર્ષની અમારી સફળતાની પૂંજી છે. બાળકો માટે, બાળકોની અને બાળકો દ્વારા આયોજિત આ નિર્દોષ નવરાત્રી છે. કન્સેપ્ટ એવો છે કે બાળકો જ ગાય છે, બાળકો જ વાજિંત્રો વગાડે છે અને બાળકો જ ગરબે ઘૂમે છે. સોળ વર્ષથી ઉપરના બાળકોની વાત અલગ છે, પરંતુ સોળ વર્ષની નીચેના બાળકો માટે અમે માતાજીને વચન આપ્યું હતું કે અમે નિઃશુલ્ક ગરબે ઘુમાવીશું. આજે પણ અમે એમનો કોઈ ચાર્જ લેતા નથી. અન્યત્ર ધંધાદારી આયોજન હોય છે, અમારું સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી થતું એક નિર્દોષ આયોજન હોય છે અને તેથી જ ઓગણત્રીસ વર્ષથી અમે અવિરત આ ગરબાનું આયોજન કરી શકીએ છીએ. અમારે કોઈ લેઝર શોની જરૂર નથી, અમારે કોઈ આકર્ષણોની જરૂર નથી. અમારા ભૂલકા જ એ અમારા માટે વીઆઈપી છે અને અમારા ભૂલકા એ જ અમારું શ્રેષ્ઠ મનોરંજન છે. અને મોટી વાત તો એ છે કે તમામ જે મોટા મોટા ગરબા છે એના બ્રાન્ડ એમ્બેસેડરને તમે નામ પૂછો અને પૂછો કે ક્યાં શીખ્યા હતા, તો કહેશે કે અમે અલૈયા બલૈયામાં જ ગરબા શીખ્યા હતા. એ અમારી સૌથી મોટી એસેટ છે. અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે અમે જે તમને તમારી સમક્ષ પ્રતિજ્ઞા લીધી હતી એ હજુ પણ જળવાઈ રહે અને આયોજનમાં કોઈ કચાશ ન રહે. અમારું ભૂલકું અહીં મુક્ત મને નિર્દોષ નવરાત્રિ રમી શકે. અને મેઘરાજાને પણ કહેજો કે આ દસ દિવસ વરસવાનું બંધ કરે. અમારી તો નવરાત્રિ દશેરાની રાત્રે પણ હોય છે. ગરબા પછી એકાવન ફૂટ ઊંચા રાવણનું દહન કરીએ છીએ. એ જ રાવણ કે જે રાવણ ત્યાં પોલો ગ્રાઉન્ડ પર બનાવતા હોય છે, એ જ કારીગરો અમારો રાવણ પણ ઊભો કરે છે. રાવણનું દહન કરીએ છીએ અને ભવ્ય આતશબાજીથી માંજલપુરનું આકાશ અમે ઝગમગાવીએ છીએ. આશા રાખીએ કે ખૂબ મોટી સંખ્યામાં આ વર્ષે પણ અમારા ભૂલકાઓ આ જ મેદાન પર પધારે. આ મેદાન જેવું શ્રેષ્ઠ મેદાન કદાચ મોટા આયોજકો પાસે પણ નથી. એ અમારું સૌથી મોટી અમારી મૂડી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.